ખેડા જિલ્લામાં મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરિયાદોથી જિલ્લા તંત્ર હલી ગયું છે. કલેક્ટરને અંધારામાં રાખી ગોરખધંધા થતા કલેક્ટરને સરકારે સૂચના આપી છે. કલેક્ટરની પવિત્ર ફરજ સરકારની સૂચનાથી બજાવતા ડાકોર તંત્રને માથે આફતના ઓળા ઉતરી આવ્યા છે. શુક્રવારથી પાલિકા અને તાલુકા તંત્ર અને પ્રાંતને આરામ નથી. સતત સ્વચ્છતા, ટ્રાફિક અને દબાણમાં કામ કરવાની ફરજ પડી રહી છે. સત્તા પાવર ભોગવવા માટે સેવા કરવી પડે તેવા અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિને પરચો મળ્યો છે. યાત્રાધામ વિકાસ બોર્ડના વડાએ ડાકોર માટે ઝીરો ટોલરન્સ નીતિથી ખેડા વહીવટી તંત્રની આળસ તૂટી ગઈ છે. યાત્રાધામ ડાકોર મંદિર પરિસર તેમજ આજુબાજુના દબાણો હટાવ્યા, પણ બાહુબલી દ્વારા થયેલા દબાણો હટાવ્યા નથી. વેપારીઓથી તંત્રથી ડરી રહ્યા છે.
જે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, કેટલા દિવસથી કરવામાં આવી છે, કયા કયા વિસ્તારમાં કરવામાં આવી છે અને દબાણની કામગીરી કેટલે સુધી પહોંચી છે અને હજુ સુધી કેટલા સમય સુધી દબાણ ચાલુ રહેશે?
આ રૂટીન દબાણની કાર્યવાહી છે જે છેલ્લા અઠવાડિયાથી ચાલુ છે અને સફાઈ દબાણ એ કલેક્ટર સાહેબની સૂચના મુજબ પહેલી પ્રાથમિકતા આપવાની એમની સૂચના હતી મિટિંગમાં, એ મુજબ તમામ તંત્ર, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, પોલીસ તંત્ર, નગરપાલિકા તંત્ર, તમામ તંત્રો સાથે મળી અને દબાણ હટાવવાની કાર્યવાહી કરી રહ્યા છે તથા નગરપાલિકા જે પ્રાથમિક ક્લિનિંગ ઉપર ફોકસ કરી રહી છે.
ખાસ કરીને કેટલા કેટલા વિસ્તારોમાં દબાણની કામગીરી ચાલે છે?
અત્યારે મંદિરની આજુબાજુના વિસ્તારોમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ દબાણ દેખાય એની કાર્યવાહી છે. કોઈ કોર્ટ મેટર ચાલતી હોય એનો અભ્યાસ થઈ રહ્યો છે અને અન્ય જે લારી ગલ્લા જે વધારે ગંદકી કરતા હતા કે જે બહાર ખુલ્લામાં કચરો નાખી અને લારી ગલ્લા નડતરરૂપ થતા હતા, ટ્રાફિકને અડચણરૂપ તથા બાઇકો જે અવ્યવસ્થિત પાર્ક કરતા હતા એ લોકો ઉપર અત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ કડકાઈ રાખી અને મંદિરની આજુબાજુ ટ્રાફિક ના થાય એનું અત્યારે ખાસ પ્રાથમિક દ્રષ્ટિએ જોવાઈ રહ્યું છે અને મુખ્ય રસ્તા જે મંદિર આવવાના છે એના ઉપર અત્યારે કાર્યવાહી થઈ રહી છે, જે પ્રાંત સાહેબની સીધી સૂચના હેઠળ અને મામલતદાર સાહેબની સાથે સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવે છે. અત્યારે
સાહેબ, આ જે પંદર ફૂટ ઉપરના જે છાપરાઓ છે તેને પણ તોડી પાડવામાં આવ્યા છે, તો શું છે પ્રોટોકોલ પ્રમાણે, શું છે નોટિસ બોટિસ?
કઈ જગ્યાએ?
પંદર ફૂટ ઉપરના જે છાપરાઓ હોય દુકાન ઉપર લગાવેલા તેને પણ તોડી કાઢવામાં આવે છે, કોઈ નોટિસ કે એવું કંઈ ઇસ્યુ કરેલું
પંદર ફૂટ એટલે જે છાપરા છે એ તો બધાના તમામ ઇલીગલ જ કહેવાય.
છે?
વ્યાખ્યા સિટી સર્વેની દ્રષ્ટિએ તો તમામ ઇલીગલ જ છે, એ બધા તોડવા જ પાત્ર થતા હોય છે. એટલે જે જ્યારે વધારે નડતરૂપ થતા હોય એ બધા કાઢવા જ્યારે તંત્ર નીકળતું હોય ત્યારે જે વધારે નડતરૂપ હોય એ કાઢી નાખે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.